સુરત હજીરા દરિયાકાંઠા વિસ્તારથી ફરી એક વખત અફઘાની ચરસનો જથ્થો મળતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દોડતું થયું હતું. હજીરામાં એસ્સાર કંપનીના પાછળના ભાગે રિક્લાઇમેન્ટ એરિયા નજીક દરિયા કિનારેથી અફઘાની ચરસના બિનવારસી સાત પેકેટ મળી આવ્યા હતા, જેમાંથી એક પેકેટ પર અરબી ભાષામાં લખવામાં આવ્યું હતું. આજે સાત પેકેટ મળ્યા હતા તેનું લગભગ વજન આઠ કિલો જેટલું હતું, એટલે કે આઠ કિલો ચરસ હોવાનું સામે આવ્યું છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારથી અફઘાની ચરસ મળવાનો સિલસિલો યથાવત છે. સુરત શહેરના હજીરા વિસ્તાર ખાતે આવેલા દરિયાકાંઠા વિસ્તારમાંથી લગભગ પોણા ચાર કિલો અફઘાની ચરસના પેકેટ મળી આવ્યા હતા, જેની કુલ કિંમત એક કરોડ સત્યાસી લાખ રૂપિયા થતી હતી. જોકે અડતાલીસ કલાકની અંદર ફરી એકવાર સુરતના હજીરા વિસ્તારના દરિયા કિનારેથી આઠ કિલો જેટલું અફઘાની ચરસ મળી આવ્યું છે, જેની કુલ કિંમત ચાર કરોડ રૂપિયાથી પણ વધુ છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી મુજબ હજીરા ખાતે આવેલી એસ્સાર કંપનીના પાછળના ભાગે રિક્લાઇમેન્ટ એરિયામાં દરિયા કિનારેથી અફઘાની ચરસના બિનવારસી સાત જેટલા પેકેટ મળી આવ્યા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે પહેલા પેકેટ મળી આવ્યા હતા એ જ પ્રકારનું પેકિંગ આ ચરસમાં કરવામાં આવ્યું છે અને એક પેકેટ પર અરબી ભાષામાં લખવામાં આવ્યું છે. Bureau report, S twenty four news, Surat.